તો જે રીતે પાયલ સાથે પાયલ અત્યારે ત્યાં સર્કિટ હાઉસ ખાતે પહોંચી ગઈ છે અને nirlipt rai છે કે તે પણ ત્યાં પહોંચી ગયા છે અને એક એક કરીને અંદર બોલાવવામાં આવશે. ત્યારબાદ આખી આ વિગતોને લઈને ચર્ચાઓ કરવામાં આવશે. nirlipt rai સીધા જ amreli સર્કિટ હાઉસ પહોંચ્યા છે. મોટા સમાચાર આ આખા મુદ્દે સતત પહેલા દિવસથી Newz Room Gujarat આ મુદ્દાને વખોડી રહી છે. તમામે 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 લોકો સાથે વાત વાતચીત કરી રહી છે. જો તમે અત્યારે લાઈવ જોતા હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે આવા બે ધડક સમાચાર તમને Newz Room Gujarat પર જોવા મળશે. nirlipt rai સીધા જ અત્યારે amreli ખાતે પહોંચ્યા છે. ત્યાં સર્કિટ હાઉસ છે. સર્કિટ હાઉસમાં અત્યારે ત્યાં એમની બેઠકો ચાલી રહી છે. Payal Goti પણ સર્કિટ હાઉસ પહોંચી છે. થોડી ક્ષણોની અંદર પાયલ ગોટીને પણ મળશે અને એમનું નિવેદન પણ લઈ શકે છે. પાયલ સાથે તેમના પરિવારજનો પણ ત્યાં હાજર છે. amreli નકલી લેટર કાંડને લઈને આ સૌથી મોટા સમાચાર અને લગભગ વીસ વીસ દિવસ થઈ ગયા છે છતાં પણ આ ચર્ચાનો હજી સુધી અંત આવ્યો નથી. અંત એ માટે નથી આવ્યો કારણ કે જેના નામથી આખું રાજકારણ ગરમાયું છે એ Kaushik vekariya ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. પરંતુ એક સન્માનની વાત આવે, પોતાના સન્માનની વાત આવે ત્યારે Kaushik vekariya હાજર થઈ જા હાજર થઈ જતા હોય છે. મિસ્ટર ઇન્ડિયા જેવું કામ આપણે કહી શકીએ, કારણ કે આરોપો તો એવા લાગ્યા છે. કારણ કે ગઈકાલે જ જ્યારે એક ફોટા અને વિડીયો સામે આવ્યા કે એક મંચ પર કોંગ્રેસના અને વિપક્ષના નેતા હાજર હતા અને એ જ મંચ પર ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ હાજર હતા અને એમાં ખાસ કરીને Kaushik vekariya પણ હાજર હતા. ત્યારે એવું લાગ્યું કે શું આ વિવાદનો અંત આવી ગયો? એ બધા જ એક મંચ પર જોવા મળ્યા, પરંતુ ત્યાંથી પણ કોઈ પણ જાતનું સ્ટેટમેન્ટ નથી આપ્યું Kaushik vekariyaએ. એટલે Kaushik vekariya એક સ્ટેટમેન્ટ નથી આપ્યું કારણ કે સતત આની ઉપર એ ચર્ચાઓ થઈ રહી છે કે Kaushik vekariya ખુલીને ક્યારે બહાર આવે, કારણ કે એમની સામે તો ખુલ્લો પડકાર ફેંકવામાં આવ્યો હતો કે તમે રાજકમલ ચોકમાં આવો. વિપક્ષ દ્વારા ત્યાં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા, આમરણ ઉપવાસ કરવામાં આવ્યા. પરેશ ધાનાણી કે જેઓએ ચાર દિવસ સુધી આમરણ ઉપવાસ કર્યા, ઘણા બધા નેતાઓ હતા, પાટીદાર સમાજના આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત હતા. એટલે કે દીકરીને ન્યાય આપવા માટે થઈને હવે કોંગ્રેસ ફરી એકવાર બેઠી થઈ હોય ને કોંગ્રેસને એક એવો મુદ્દો મળી ગયો હોય, વિપક્ષને એક એવો મુદ્દો મળી ગયો છે, એટલે આ મુદ્દાને લઈને હવે કોંગ્રેસ પણ આક્રમક રીતે પ્રહારો કરી રહી છે. nirlipt rai અત્યારે ત્યાં પહોંચ્યા છે. જ્યારે પરેશ ધાનાણી સાથે અમારે ચર્ચા થઈ હતી કાલે, ત્યારે અમે પૂછ્યું હતું કે તમને કેટલો વિશ્વાસ છે કે nirlipt rai જેવા અધિકારી આ તપાસ કરશે? ત્યારે પરેશ ધાનાણી સહિતના જે નેતાઓ છે, પ્રતાપ દુધાત છે, જેનીબેન ઠુમ્મર છે, તમામે તમામ લોકોએ એવું કહ્યું હતું કે ips nirlipt rai એ તટસ્થ રીતે તપાસ કરે છે, નિષ્પક્ષ રીતે તપાસ કરે છે, એટલે અમને પૂરેપૂરો ન્યાય છે, વિશ્વાસ છે કે દીકરીને ન્યાય મળશે અને આ તપાસમાં કોઈ પણ જાતનું ખોટું નહીં થાય, જે પણ સાચું હશે એ તમામે તમામ બહાર આવશે. પરંતુ આરોપ એવા લાગી રહ્યા છે કે જે Kaushik vekariyaના નામે જે પત્ર વાયરલ થયો હતો એ પત્ર સાચો જ છે, કારણ કે જે રિપોર્ટ હવે સામે આવશે અથવા તો તપાસની અંદર જે સામે આવશે અને જો એ રિપોર્ટ સામે આવ્યા અને એ રિપોર્ટ સાચો નીકળ્યો તો પછી એમની પર પણ કેવી કાર્યવાહી થાય એ પણ જોવાનું રહ્યું. કારણ કે પોલીસ અધિકારીઓએ રાત્રે બાર વાગ્યા આસપાસ એ દીકરીને ત્યાંથી લઈ ગયા હતા, પોલીસ કસ્ટડીમાં રાખી હતી, ચાર ચાર દિવસ સુધી જેલમાં ગોંધી રાખી હતી. પરંતુ એમને માર મારવાના પણ આરોપ છે. Payal Goti એક પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું હતું કે મને માર મારવામાં આવ્યો છે, પટ્ટે પટ્ટે મને મારી છે. ત્યારબાદ એ પટ્ટાનો વિષય પણ ખૂબ ચર્ચાનો ચર્ચા જાગી હતી, કારણ કે ગોપાલ ઇટાલિયાએ જાહેર મંચ પર પોતાને પટ્ટા માર્યા હતા. ત્યારબાદ ઘણા બધા પાટીદાર સમાજના યુવકો કે જેમણે ન્યાય ન આપતા પટ્ટા મારવાની વાત કરી હતી અને પટ્ટા મારવાની વાત પણ ખૂબ જાગી હતી, કારણ કે એક દીકરીને ન્યાય અપાવવા માટે થઈ અને વિપક્ષ મેદાને ઉતરી હતી, સત્તા પક્ષને સવાલો કરી રહી હતી, પરંતુ સત્તા પક્ષના એ નેતાઓ કે જે બોલવા માટે પણ તૈયાર ન હતા, એમને રાજકમલ ચોક ખુલ્લો પડકાર ફેંક્યો હતો કે ભાઈ રાજકમલ ચોકમાં તમે આવો, પરંતુ રાજકમલ ચોકમાં એ ન આવ્યા. ત્યારે એ રાહનો પણ અંત આવ્યો હતો ને સતત ચાર દિવસ ત્યાં તમે દ્રશ્ય જુઓ કે જ્યાં સર્કિટ હાઉસના છે, અમરેલીની આ સર્કિટ હાઉસ કે જ્યાં Payal Goti સહિતના એમના પરિવારજનો અને nirlipt rai કે જે અધિકારીની રાય, આ તમે જુઓ ત્યાંના એસપીને બધા જઈ રહ્યા છે. હવે આજે એવું લાગે છે, આ જુઓ તમે ips nirlipt raiની ફરી એકવાર અમરેલીમાં એન્ટ્રી થઈ છે અને આ આઈપીએસ કે જે અમરેલીની અંદર અને પહેલા પણ જ્યારે એસપી તરીકે હતા, એમની ફરજ નિભાવતા હતા, ત્યારે પણ એ જ રીતે કામગીરી કરી હતી ને હવે આ તપાસ આખી એમને સોંપવામાં આવી છે. તો શું પોલીસનો વાંક હોય તો શું પોલીસનો વરઘોડો નીકળશે ત્યાંથી, એવા પણ અત્યારે સવાલો જે છે તે થઈ રહ્યા છે. ips nirlipt raiની એન્ટ્રી Newz Room પર સૌથી પહેલા દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. ips nirlipt rai amreli ખાતે પહોંચ્યા છે. સંજય ખરાટ એસપી કે જેમનું સ્વાગત કરવા માટે બહાર આવ્યા હતા અને એમને અંદર લઈ ગયા હતા. તમે જુઓ આ દ્રશ્યો, આ એ જ પોલીસ કર્મચારીઓ છે કે જેમણે એ પાયલ ગોટીને, આ Payal Goti યા તેમના પરિવારજનો સાથે જઈ રહી છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જ્યાં સતત આના ઉપર ચર્ચાઓ થઈ રહી છે. અમરેલીની એ સર્કિટ હાઉસ ખાતે પણ આજે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અમરેલીની બજારમાં પણ પોલીસ જોવા મળી રહી છે, કારણ કે આજે જે તપાસને ધમધમાટ શરૂ થઈ ગયો છે અને ips nirlipt raiના જે ધામા અમરેલીમાં પડી ગયા છે, એટલે પોલીસ બેડામાં પણ ક્યાંક ફફડાટ જોવા મળી રહ્યો છે, રાજકીય નેતાઓમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે અને જે લેટર લખનાર છે એ લેટર લખનાર લોકોમાં પણ ફફડાટ છે, કારણ કે હવે જે કાયદાકીય પ્રક્રિયાથી જે તપાસ થશે અને તપાસમાં શું બહાર આવશે તો સમય આવતા જ ખબર પડશે. પરંતુ મહત્વની વાત એ છે કે ips nirlipt rai જેવા અધિકારીઓ કે જેમને અમરેલીના પ્રકરણ મુદ્દે તપાસ સોંપવામાં આવતાની સાથે જ માહોલ ફરી એકવાર અમરેલીનો ગરમાયો છે અને વિવાદનું એપીસેન્ટર amreli હજી સુધી એ વિવાદનું એપીસેન્ટર જ બનીને રહ્યું છે. ત્યારે આ સંજય ખરાટ સહિતના જે પોલીસ અધિકારીઓ તમે દ્રશ્ય પર જોઈ શકો છો કે જ્યાં એ અધિકારીઓ સાથે બેઠક કરશે, એસપી સાથે બેઠક કરશે, Payal Goti સાથે બેઠક કરશે અને જેમણે પત્ર લખ્યો છે, જે લોકો જેલમાં છે એમની સાથે પણ બેઠક કરી શકે છે. અને આખા સમાચારને લઈને મહત્વની એ વાત એ છે કે સતત ચાર દિવસથી આપણે ચર્ચાઓ કરતા હતા કે nirlipt rai અમરેલીમાં આવે અને ચર્ચા આ જે તપાસ કરે, માફ કરજો, તપાસ કરે, એ તપાસને અર્થે તપાસને અર્થે જોવાનું એ છે કે પાયલ સાથે તેના પરિવારજનો પણ અત્યારે ત્યાં ઉપસ્થિત છે અને નકલી લેટર કાંડને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવ્યા હતા. અને ips nirlipt rai અત્યારે ips nirlipt rai અત્યારે amreli ખાતે પહોંચ્યા છે અને amreli ખાતે પોતાની સાથે જ માહોલ ગરમાયો હોય તે પ્રકારનું લાગી રહ્યું છે, કારણ કે હવે તો એ સત્તા પક્ષના નેતાઓ સાથે પણ ચર્ચા કરવાની છે, કારણ કે આજે તપાસ છે એ તપાસમાં અને મુખ્ય વાત એ છે કે જે Kaushik vekariya ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, મુખ્ય દંડક છે, એમની સાથે પણ ચર્ચાઓ થવાની છે અને ત્યાં તો એમને જવાબ આપવા પડશે. તો શું કૌશિકભાઈ ત્યાં પણ મૌન ધારણ કરીને બેસશે? મૌન પણ કેવું કે જે કાન ફાડી નાખે તેવું મૌન ધારણ કરીને બેસશે? જો ips nirlipt rai જેવા અધિકારીઓ ચર્ચા કરે અને ચર્ચા બાદ એમના જો કોઈ પણ જવાબ ન મળે તો આ તપાસ આગળ વધે છે કે કેમ એ પણ મહત્વની વાત છે. અને ખાસ કરીને જ્યારે આવા આવા કોઈ કાંડ થતા હોય, મેં તો અત્યાર સુધી જોયું નતું કે એક દીકરીનો વરઘોડો નીકળે, પરંતુ અત્યારે જે આવી ઘટનાઓ બની છે અને આ ઘટનાને લઈને ગુજરાતમાં પણ ચર્ચાઓ જાગી છે. કિશન મારી સાથે જોડાય છે. કિશન, ips nirlipt rai અત્યારે amreli ખાતે પહોંચ્યા છે, Payal Goti પણ પહોંચી છે, નિવેદનો લેવાના ચાલુ પણ થઈ ગયા છે.
શરૂઆત એ ભારતીય જનતા પાર્ટીનું જે સંગઠન પર્વ ચાલી રહ્યું છે ત્યાંથી આખી ઘટનાની શરૂઆત થાય છે. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની સામે આક્ષેપો લગાવતો એક પત્ર લખવામાં આવે છે ને જે પત્ર તાલુકા પંચાયતના પ્રમુખે લખ્યો હોય છે. હવે વાત ત્યાંથી શરૂ થાય છે અને પછી એકાએક એ પત્રમાં એવું સામે આવે છે અથવા તો એવું સામે લાવવામાં આવે છે કે આ પત્ર એ મનીષ વઘાસિયા એન્ડ કંપનીએ ખોટી રીતે પત્રની ચોરી કરીને અથવા તો ખોટી રીતે ઊભો કરીને લખ્યો છે. અંદરના સૂત્રો હંમેશા પહેલાથી કહેતા આવ્યા છે અથવા તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો પણ અંદરખાને એક દાવો છે કે જે સામે બોલવા તૈયાર નથી, પણ એમનું કહેવું છે કે આ પત્ર પણ સાચો છે, સહી પણ સાચી છે, લખનાર પણ સાચો જ છે, પરંતુ ફરિયાદ ખોટી કરવામાં આવી છે. જોકે ત્યારબાદ પણ આ ઘટના અટકતી નથી. ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર માથાકૂટ હતી ત્યાં સુધી કોઈને વાંધો નતો, પરંતુ પોલીસને એવું શું સૂઝ્યું કે રિકન્સ્ટ્રક્શનના બાનાના નામ હેઠળ જે ઘટના સ્થળ હતી, જે ઓફિસથી પત્ર લખાયો હતો, એ ઓફિસથી પાંચસો મીટર દૂર રાખીને Payal Goti નામની દીકરીનું વરઘોડો કાઢવામાં આવ્યો, દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું અને આખો મામલો એ પછી રાજકીય વેગ લેતો ગયો અને કોંગ્રેસે આખા મામલામાં કૌશિક વેકરિયા સામે આક્ષેપ પ્રત્યાક્ષેપ શરૂ કરી દીધા.
અને હવે જ્યારે આ તમામ મામલે ત્યાંની પોલીસ પર દાગ લાગ્યા, ત્યાંના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પર દાગ લાગ્યો, ત્યારે હવે લેટર કાંડની તપાસનો ધમધમાટ એ સ્ટેટ મોનિટરિંગ સેલના વડા અમરેલીના તત્કાલીન superintendent of police Nirlipt Rai એમને સોંપવામાં આવ્યો છે. આજે તેઓ અમરેલી સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા. amreli sp, એલસીબી સહિતના જે કર્મીઓ છે તેમનું નિવેદન એ nirlipt rai લેવાના છે અને જે Payal Goti છે તે પણ અમરેલી સર્કિટ હાઉસ પહોંચી ગઈ છે અને હવે લેટર કાંડની અંદર તપાસનો ધમધમાટ શરૂ થયો છે. પણ હજી પણ અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન એ છે કે એની એ જ પોલીસ, અને ગઈકાલે જ આપણે રાજ્યના ડીજીનું એક વાક્ય સાંભળ્યું, આપણને ખરેખર એમ થાય કે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા ક્યાં છે. હર્ષ સંઘવીએ એક વાત એવી કરી હતી કે ભાઈ વરઘોડા છે એ કાઢવામાં આવશે, અસામાજિક તત્વોને સ્થાન ઠેકાણે લાવવા વરઘોડો કાઢવામાં આવશે. હર્ષ સંઘવીની વાત સાથે હું બિલકુલ સહમત છું, કારણ કે જો કોઈ એવા લોકો હોય જે અસામાજિક તત્વો હોય, જે બુટલેગરો હોય, સમાજમાં દૂષણ ફેલાવતા લોકો હોય, એનું સરઘસ નીકળવું જોઈએ, નીકળવું જોઈએ ને નીકળવું જોઈએ. ભલે કાયદામાં ક્યાંય જોગવાઈ નથી, પણ સમાજમાં એક મેસેજ આપવા અને કોઈ પણ વ્યક્તિ આવનારા સમયમાં એવું કૃત્ય ન કરે એવો ભય ઊભો કરવા રાજ્ય સરકાર ના ગૃહમંત્રી આ પ્રકારનું નિવેદન આપ્યું હતું. પરંતુ ડીજી એ અધિકારી પોસ્ટ છે ને અધિકારીઓ હંમેશા કાયદાની વાતો કરે, કારણ કે એને પદ પર ટકવું છે. રાજ્યના ડીજીએ કીધું કે વરઘોડા સરઘસ આવું કઈ છે જ નહીં, આવું કઈ હોય જ ના શકે, રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગયા હતા. એટલે તો પેલા તો ડીજી અને ગૃહમંત્રી બંનેની વાત એ એકબીજાથી વિપરીત આવી અને આવવી જ જોઈએ, કારણ કે અધિકારી અધિકારીનું કામ કરે અને નેતા નેતાનું કામ કરે. પણ આ તમામની વચ્ચે એક સામાન્ય ઘરની એક મધ્યમ વર્ગીય પરિવાર, આમ તો મધ્યમ પણ ન કહી શકાય, ગરીબ પરિવારની દીકરી Payal Goti કે જે દસ હજાર રૂપિયાની અંદર એક ઓફિસની અંદર નોકરી કરતી હતી ને જ્યાં તે ટાઈપિંગનું કામ કરતી અથવા તો એના શેઠ જે કામ કે એ કામ તે દીકરી કરતી હતી. અને જ્યારે પછી એવું ઉલટાવવામાં આવ્યું કે આ લેટર જ ખોટો છે, કોઈ હિત દ્વારા આ લેટર લખવામાં આવ્યો છે, અને પછી જે તપાસ છે એ શરૂ થઈ, જેમાં અમરેલીના મનીષ વઘાસિયા સહિત અન્ય બે લોકો સાથે ત્રણ લોકો અમરેલીની જેલમાં છે. Payal Goti એ હાલ સમગ્ર મામલે જામીન ઉપર બહાર છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને પણ પછી લાજવાનું થયું, શરમમાં મુકાવાનું થયું અને શરમમાં મુકાતા Payal Gotiને બહાર લાવવી. હવે જે તપાસ છે એ તપાસ એ કરવાની છે, સૌથી પહેલી તપાસ. અને તપાસ નંબર વન nirlipt rai માટે સૌથી પહેલી તપાસ એ છે કે અમરેલીના તાલુકા પંચાયતના પ્રમુખના લેટર પેડ ઉપર લખાયેલો આ પત્ર એ ઓરિજિનલ છે, આ પત્રમાં લખાયેલી વાતો, ખાલી પત્ર નહીં, નિર્લિપ્ત રાયમાં હિંમત હોય અને ઈમાનદાર અધિકારી છે જ, તો એ પત્રની અંદર જે વાતો લખાયેલી હતી કે કૌશિક વેકરિયા હપ્તો લે છે, કૌશિક વેકરિયા ના માણસો આમ કરે છે, હું તાલુકા પંચાયતનો પ્રમુખ છું પણ મારી પાસે ગ્રાન્ટનો એક પણ રૂપિયો વાપરવાની સત્તા નથી, આ બધી જે બાબતો લખાઈ હતી એ બાબતોની પણ નિર્લિપ્ત રાયે તપાસ કરવાની છે. એટલે સૌથી પહેલો પડાવ છે કે પત્ર સાચો હતો, ખરેખર જે વ્યક્તિ છે એને જ લખ્યો હતો, એની જ સાઈન હતી, તો સૌથી પહેલા તો આ ફરિયાદ ખોટી છે. વાત નંબર એક ભાવિકા. વાત નંબર બે કે દીકરીને કોના આદેશથી ઉઠાવવામાં આવી રાત્રે બાર વાગ્યે, કોના આદેશથી દીકરીનું સરઘસ નીકળ્યું? વાત નંબર બે, આની તપાસ થવી જોઈએ. વાત નંબર ત્રણ, દીકરીના પરિવારને ફોસલાવવાનો, ધમકાવવાનો અથવા તો એમ કેમ પ્રકારે લોભામણી લાલચો આપવાનો પ્રયત્ન કોણે કર્યો? ભાજપે કર્યો, કોંગ્રેસે કર્યો, કોણે કર્યો? એની પણ તપાસ થવી જોઈએ. તપાસ નંબર ચાર કે કયા પોલીસ અધિકારીઓ હતા કે જેને આખી તપાસને ઉલટી ફેરવી નાખી કે પત્ર જ ખોટો છે, પત્ર લખાવવામાં આવ્યો છે અને કૌશિક વેકરિયાને બદનામ કરવાનું કાવતરું છે. આ બધી જ તપાસ થવી જોઈએ, જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય. કૌશિક વેકરિયા સમગ્ર મામલે નિર્દોષ હોય તો એની પણ જે ઇમેજ ખરડવાનો અથવા તો એની ઇમેજ ખરાબ કરવાનો જે પ્રયત્ન કર્યો છે એની પણ તપાસ થવી જોઈએ. કૌશિક વેકરિયા સાચા છે તો એ પણ બહાર આવવું જોઈએ. કૌશિક વેકરિયાનો કોઈ રોલ નથી તો એ પણ બહાર આવવું જોઈએ અને કૌશિક વેકરિયાનો રોલ છે તો પણ બહાર આવવું જોઈએ. સાથે જ ભારતીય જનતા પાર્ટીમાં જે જૂથવાદ ચાલી રહ્યા છે એનો પણ એક રિપોર્ટ નિર્લિપ્ત રાયે ભારતીય જનતા પાર્ટીને કરવો જોઈએ, જેથી કરીને ખબર પડે કે અંદરો અંદરના ડખા છે, આમાં Payal Goti જેવા નિર્દોષ લોકોને કાંઈ લેવા દેવા નથી. અને સમગ્ર મામલે જે તપાસ છે એ હવે nirlipt rai અને એની જે ટીમ છે એ તબક્કાવાર કરશે. એસપી, એલસીબી સહિતના લોકોનું નિવેદન એટલા માટે લેવામાં આવશે કારણ કે એલસીબી એવું કે તમને એસપી સાહેબે કીધું, તો એસપી સાહેબને પણ nirlipt rai પૂછશે અને પૂછવું જોઈએ, ન પૂછતા હોય તો કે સાહેબ આપને કોઈનો આદેશ હતો, આપને આપના આઈજી નો આદેશ હતો, આપને આપના વડાવનો આદેશ હતો, કોઈ રાજનેતાઓનો હતો કે પછી આપને ગૃહ વિભાગનો આદેશ હતો, કોના આદેશથી તમે નીચે એવો આદેશ કર્યો કે પાયલને રાતે બાર વાગે ઉઠાવો? જો જવાબ તો આપવા પડશે. પણ ભાવિક, સો વાતની એક વાત, અનેક પ્રકારની પોલીસની તપાસો મેં જોઈ છે.
કાગળોની ફાઇલો બની જાય છે અને ફાઇલો એ પોલીસ સ્ટેશનના કોઈ ખૂણામાં ધૂળ ખાતી રહે છે અને મીડિયા પણ રોજ નવા નવા સમાચારોની પાછળ દોડતી રહે છે અને આ વાતો એ જેવી જૂની થાય એવા જે તમામ જાડી ચામડીના સુવર નીતિ ધરાવતા વ્યક્તિઓ એ પાછી પોતાની પ્રવૃત્તિઓમાં લાગી જાય છે અને એટલા માટે જ પોલીસની તપાસ એ પોલીસ જ કરતી રહે છે અને એમાં સત્ય બહાર નથી આવતું. પણ જ્યારે nirlipt rai જેવા બાહોશ અધિકારીને આ તપાસ સોંપાઈ છે ત્યારે ગુજરાતની મીડિયા, ગુજરાતની જનતા, ભાજપ, કોંગ્રેસ તમામ લોકોને આશા અપેક્ષા છે કે nirlipt rai દૂધનું દૂધ પાણીનું પાણી કરી અને પાયલ ગોટીને ન્યાય અપાવશે અને સાથોસાથ Kaushik vekariyaને બદનામ કરનારા લોકો કોણ છે એ લોકોને શોધવામાં સફળ થશે અથવા તો આ પત્ર જ ખોટો લખાયો હતો અને Kaushik vekariya અથવા તો કોના કહેવાથી આખી ઊંધી ફરિયાદ દાખલ થઈ, આ પણ તપાસ થવી જરૂરી.